વાર્તાનું નામ છે આધાફૂલ અને ખજાને કા નકશા. એક બદલીપુર નામનું એક ગામ હોય છે, એમાં ચાર બાળકોની એક ટીમ હોય છે. જે રીતે તમે ટીમ પાડો છો ને છોકરાઓની, એવી જ રીતે એ ગામમાં પણ ચાર છોકરાઓની ટીમ હોય છે. ચાર છોકરાઓમાં ત્રણ છોકરીઓ હોય છે, કિટ્ટી, તારા, સીમા અને એક છોકરો હોય છે, એનું નામ હોય છે અદરક. આ ચાર છોકરાઓની એક ટીમ હોય છે. બધા ગામમાં જેટલા પણ પ્રશ્નો હોય એના એ લોકો ઉકેલ લાવતા હોય છે. હવે એકવાર સીમા પાસે એક કાગળ ઉડતું ઉડતું આવે છે અને સીમા એ કાગળને ખોલીને જુએ છે તો એને કંઈક નકશા જેવું લાગે છે. એટલે વિચારમાં પડી જાય છે કે આ તો કંઈક નકશા જેવું છે, એટલે હું મારી ટીમ પાસે એને લઈ જાઉં. તો એ દોડી અને પેલા કિટ્ટી ને અદરક ઊભા હોય છે એમની પાસે એ જાય છે અને એ કાગળ પેલા કિટ્ટીના હાથમાં આપે છે. કિટ્ટી એ કાગળ ખોલે છે તો એને એક એવું કહે છે કે આ તો કંઈક નકશો હોય એવું લાગે છે, ખજાનાનો નકશો હોય એવું લાગે છે. ત્યારે તારા બોલે છે કે મેં એકવાર બદલીપુરનો ઇતિહાસ નામનું એક પુસ્તક વાંચ્યું હતું. એ પુસ્તકમાં આપણે એવી વાર્તા આવે છે કે ઘણા વર્ષો પહેલા ડાકુઓ ગામમાં લૂંટવા માટે આવ્યા હતા અને એક શેઠને એમણે લૂંટી લીધો હતો અને જેટલું પણ ધન એમણે ભેગું કર્યું હતું એ બધું ધન એ ક્યાંક એમણે છુપાવી દીધું હતું. હવે છુપાવેલી જગ્યા એમને મળી રહે એના માટે એમણે એક નકશો બનાવ્યો હતો. એટલે કદાચ આ એક ખજાનાનો જ નકશો હશે. આવું કોણ બોલે છે? તારા. કોણ બોલે છે? તારા. પછી એ લોકો હવે કિટ્ટી અને તારા તો ખુશ થઈ જાય છે કે ચાલો આપણે હવે ખજાનાને શોધીશું આ નકશાનો ઉપયોગ કરીને. તો સીમા બોલે છે કે ના, હું તમારી સાથે ખજાનો શોધવા માટે આવી શકું નહીં. તો અદરક પૂછે છે કેમ નહીં આવી શકે? ત્યારે સીમા એવું કહે છે કે મારી મમ્મીએ મને બહાર ઉછળકૂદ કરવાની ના પાડી છે. મને એવું કીધું છે કે તારે તો ઘરમાં જ રહેવાનું અને સિલાઈ શીખવાની, રસોઈ શીખવાની, તારે ઘરની બહારના કોઈ કામ કરવાના નહીં. ત્યારે અદરક એને એવું કહે છે કે એવું થોડી હોય, છોકરીઓ અમુક જ કામ કરી શકે કે છોકરાઓ અમુક જ કામ કરી શકે, છોકરીઓના કામ છોકરાઓ પણ કરી શકે. ધારો કે હું મારા શર્ટના બટન હું જાતે લગાવું છું, તો હું છોકરી નથી તો પણ હું મારા બટન લગાવું છું ને, એવી જ રીતે તું પણ કોઈ પણ કામ કરી શકે છે. ત્યારે સીમા એ કામ કરવા માટે તૈયાર થાય છે. કયું કામ? નકશો. નકશાના આધારે ખજાનો શોધવાના કામ માટે તૈયાર થાય છે. હવે ચારે જણા ખજાનો શોધવા માટે નીકળે છે. ત્યારે રસ્તામાં એક મોટી ખાઈ આવે છે. બરાબર? ખાઈ દેખેલી છે ને? એ મોટી ખાઈ આવે છે. તો હવે ખાઈને પાર કેવી રીતે કરવી? એટલે બધા વિચારમાં પડી જાય છે કે આપણે આ ખાઈ કેવી રીતે પાર કરીશું?
ત્યારે કિટ્ટી એવું કહે છે કે એમને એક વડનું ઝાડ એને દેખાય છે, તો કિટ્ટી એવું કહે છે કે આપણે વડની વડવાઈ પર લટકી અને જોરથી છલાંગ મારીએ અને ત્યાં આપણે પેલી બાજુ પહોંચી જઈએ. ત્યારે સૌથી પહેલા કિટ્ટી જ હિંમત કરે છે અને વડની વડવાઈ પર લટકી અને ખાઈની પેલી બાજુ જતી રહે છે. અને એને જોઈને પછી તારા, અદરક અને સીમા એ ત્રણે ત્રણ પણ એની પાછળ એ ખાઈ ઓળંગે છે. હવે રસ્તો પાર કરતા કરતા એ લોકો છેવટે ખજાના સુધી પહોંચી જાય છે. પણ ખજાના સુધી પહોંચવા માટે એ લોકો જ્યારે ત્યાં જુએ છે તો મોટું ખંડેર હોય છે, એવું ખંડેર કે આજુબાજુ કોઈ વસ્તી જ નહીં અને બહારથી જોતા પણ ડર લાગે એવું ખંડેર હતું. તો અંદર જવાની હિંમત કરે કોણ હવે? ત્યારે પેલો અદરક કહે છે કે મને તો ઘણી બીક લાગે છે, હું તો હવે અંદર જઉં નહીં. ત્યારે સીમા કહે છે કે હું અંદર જઈશ અને એ ખજાનો શોધીને બહાર લાવીશ. ત્યારે અદરક કહે છે કે તું કેવી રીતે અંદર જઈશ? અંદર તો મોટા મોટા પથ્થરો છે, પથ્થરો ખસેડવા પડશે અને પછી ખજાનો શોધવો પડશે, તો તારાથી પથ્થર ખસેડાશે? ત્યારે સીમા કહે છે કેમ તું હમણાં મને તો તું જ કહેતો હતો કે છોકરાના કામ છોકરી પણ કરી શકે છે, તો હું પથ્થર ખસેડીશ અને જે પણ કરવાનું થશે એ કરીશ અને ખજાનો શોધીને બહાર લાવીશ. ત્યારે પછી સીમા અંદર જાય છે અને થોડી વાર પછી એ ખજાનો શોધી અને બહાર લઈ આવે છે. બીજા દિવસે સમાચારમાં આવે છે કોનું કામ? સીમાનું પરાક્રમ છપાય છે, એટલે બધા ખુશ થઈ જાય છે કે એક છોકરીએ ખજાનો શોધીને બતાવ્યો. એટલે આ વાર્તા પરથી આપણને એવી શીખ મળે છે કે સમાજ દ્વારા અમુક નિયમો નક્કી કરવામાં આવે છે, બરાબર, કે આ કામ છોકરાઓ જ કરી શકે, આ કામ છોકરીઓ જ કરી શકે. એને શું કહેવાય? જેન્ડર સ્ટીરિયોટાઇપ્સ, એટલે જાતિગત ભેદભાવ. એટલે ઘણીવાર કેવું હોય છે કે છોકરાઓને પણ રસોઈ બનાવવાનો શોખ હોય, બરાબર, પણ એ લોકો ના બનાવે. કેમ? કેમ કે એમના મનમાં એવો વિચાર પહેલાથી જ સ્થાપી દેવામાં આવે છે કે આ રસોઈ બનાવવાનું કામ કોનું? છોકરીઓનું. એટલે એ લોકો રસોઈ બનાવતા નથી અને શીખતા પણ નથી, એમનો શોખ હોવા છતાં. એવી જ રીતે કેટલીક છોકરીઓ પણ એવી હોય છે કે જેમને ક્રિકેટ રમવાનો નથી, કેમ કે એમને ક્રિકેટ રમવાનું કામ કોનું છે? છોકરાઓનું. એટલે એમને શોખ હોવા છતાં પણ એ લોકો ક્રિકેટ રમતા નથી છોકરીઓ. એટલે આવું આપણે વિચારવું જોઈએ નહીં. છોકરાના કામ છોકરીઓ પણ કરી શકે છે અને છોકરીના કામ છોકરા પણ કરી શકે છે. આપણે બીજા શું કહે છે, સમાજ શું કહે છે એ વિચારવા રહીશું તો જીવનમાં આગળ વધી શકીશું નહીં. એટલે બધા જ કામ કરવા જોઈએ અને બધું કામ શીખવું જોઈએ.